ડિજિટલ સુધારા, ફેસલેસ એસેસમેન્ટ અને બાર લાખ સુધીની કરમુક્તિને સરકારના સકારાત્મક વલણના પ્રતીક તરીકે વર્ણવી રાજ્યપાલે ઉત્તમ સેવા આપનારા અધિકારીઓ અને કર્મચારીઓનું સન્માન કર્યું.
ડિજિટલ સુધારા, ફેસલેસ એસેસમેન્ટ અને બાર લાખની સુધીની કરમુક્તિને સરકારના સકારાત્મક વલણના પ્રતીક તરીકે વર્ણવી રાજ્યપાલશ્રીએ ઉત્તમ સેવા આપનાર અધિકારી કર્મચારીઓનું સન્માન કર્યું. આવકવેરા વિભાગના એકસો ને છાસઠમા સ્થાપના દિવસની ઉજવણીમાં અમદાવાદ રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીએ કહ્યું કે જ્યારે ભારત ચોથું સૌથી મોટું વૈશ્વિક અર્થતંત્ર બનવા તરફ આગળ વધી રહ્યું છે ને અર્થતંત્ર પાંચ ટ્રિલિયન ડોલરના લક્ષ્યને પ્રાપ્ત કરવા જઈ રહ્યું છે, તે કરદાતાઓની પ્રામાણિકતા ને આવકવેરા વિભાગની કર્તવ્યનિષ્ઠાનું પરિણામ છે. તેમણે કહ્યું કે આજે આપણે વિકાસના માર્ગો પર આગળ વધી રહ્યા છીએ તે આવકવેરા વિભાગની મહેનત અને કરદાતાઓના વિશ્વાસને કારણે શક્ય બન્યું છે. કોઈપણ રાષ્ટ્ર, સમાજ કે પરિવારની પ્રગતિનો મૂળ પાયો અર્થતંત્ર છે અને તે દિશામાં આવકવેરા વિભાગનું યોગદાન અત્યંત મહત્વપૂર્ણ છે. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીએ કહ્યું કે આજે ભારતની માળખાગત સુવિધા, સશસ્ત્ર દળોની ક્ષમતા અને નાગરિકોને પૂરી પાડવામાં આવતી સુવિધાઓ મજબૂત મહેસૂલ વ્યવસ્થા પર આધારિત છે. તેમણે ગુજરાતના સંદર્ભમાં ઉલ્લેખ કર્યો કે આજે રાજ્યમાં વાર્ષિક રૂપિયા એક લાખ પાંચ હજાર ચારસો એકવીસ કરોડનો આવકવેરા સંગ્રહ થઈ રહ્યો છે, જે સમાજની આર્થિક મજબૂતીનો પુરાવો છે. રાજ્યપાલે કરદાતાઓ અને આવકવેરા વિભાગ વચ્ચે પરસ્પર વિશ્વાસની લાગણીને આવશ્યક ગણાવતા કહ્યું કે આવકવેરા પ્રક્રિયામાં ભયના વાતાવરણને બદલે સંવાદ, સહાનુભૂતિ અને પારદર્શિતા હોવી જોઈએ. તેમણે કહ્યું, જ્યારે કોઈ વ્યક્તિ આવકવેરા અધિકારીની સામે હોય છે ત્યારે અધિકારીએ એ પણ વિચારવું જોઈએ કે જો હું તેમની જગ્યાએ હોત તો મને કેવું લાગ્યું હોત. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીએ પોતાના સંબોધનમાં એ સ્પષ્ટ કર્યું કે કર વસૂલાત એ માત્ર મહેસૂલ વસૂલાત નથી, પરંતુ સામાજિક સમાનતાનું માધ્યમ છે. તેમણે કહ્યું કે કરનો હેતુ મધ્યમ વર્ગના સંસાધનોને જનતામાં સમાન રીતે વહેંચવાનો છે, જેથી સમાજમાં સંવાદિતા, ભાઈચારો અને એકતાની ભાવના વધુ પ્રબળ બને.